શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ કચ્છ મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત સ્વામિનારાયણ મંદિર ભુજ કચ્છમાં આચાર્ય શ્રી પ્રિય પુરુષોત્તમ દાસજી સ્વામી મહારાજની ચતુર્થ પુણ્યતિથિએ પૂજનીય સંતો અને ભક્તોએ ભાવાંજલિ અર્પણ કરી હતી. ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સર્વધર્મના ચાહક અને વિશ્વ શાંતિના પ્રચારક એટલે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન આચાર્ય વિશ્વ વાત્સલ્ય મહોદધિ શ્રી પુરુષોત્તમ પ્રિય સ્વામી મહારાજ, જેમણે પોતાનું સમગ્ર જીવન ધાર્મિક, રાષ્ટ્રીય, સામાજિક, શૈક્ષણિક વગેરે કાર્યોમાં ન્યોછાવર કર્યું છે. લાખો કિલોમીટર દેશ વિદેશમાં ધર્મ પ્રચાર અર્થે સત્સંગ વિચરણ કરી ભારતીય સંસ્કૃતિ અને વિશ્વ શાંતિનો સંદેશ ફેલાવ્યો છે. વાઘા બોર્ડર અને ખાવડા બોર્ડર આદિ બોર્ડરના સ્થળો પર જઈને સૈનિકોના સાર લીધી છે. દુષ્કાળ પર પૂર, ભૂકંપ જેવી હોનારતોમાં લોકો તેમજ મૂંગા પશુઓની પણ સાર સંભાળ લીધી છે. દેશ વિદેશમાં વસતા સત્સંગ ચાહક ભાવિકોની પ્રાર્થના સાંભળી, સ્વીકારી અને તેમના દુઃખ દર્દને દૂર કર્યા છે. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન નાદવંશ ગુરુ પરંપરાના સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પંચમ વારસદાર શ્રી પુરુષોત્તમ પ્રિય સ્વામી મહારાજ છે.